હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આજે આપણે શેના વિશે વાત કરવાના છીએ. આજે આપણે વાત કરવાના છીએ એકસો આઠમાં નોકરી કરવી જોઈએ અને જો કરવી જોઈએ તો શા માટે કરવી જોઈએ? કારણ કે ઘણી વખત આપણે આપણી જરૂરિયાત કરતાં વધારે અથવા ઓછું મળતું હોય પગાર વેતન, તો આપણે નોકરી કરવી કે ન કરવી તેના ઉપર પ્રશ્ન ઊભા થતા હોય છે કે કરવી જોઈએ કે ન કરવી જોઈએ. આપણે એકસો આઠમાં વાત કરીએ તો એકસો આઠમાં ત્રણ પ્રકારની વેનમાં કામ કરવાનું હોય છે. એક આપણે પશુ ચિકિત્સકની વેન આવે છે, જે પશુઓને દવાખાને લાવવા લઈ જવા માટે વાપરવામાં આવે છે, અને એક ખિલખિલાટ કરીને જે ગર્ભવતી મહિલાઓને હોસ્પિટલે લઈ જવા માટે એનો વાહનનો ઉપયોગ થતો હોય છે, અને ત્રીજી વાહન છે જે એકસો આઠ પ્રોપર આપણે ઇમરજન્સી સેવા, જેમ કે આપણે રસ્તામાં અકસ્માત થયો હોય અને દર્દીને લઈ જવા માટેની જે વેન હોય છે તેમાં. એટલે એ ત્રણેયમાં પગારનો થોડો ઘણો ફેરફાર હોય છે અને નોકરીના ટાઈમનો પણ ફેરફાર હોય છે. જેમાં બાર કલાક જેવું એકસો આઠમાં જે ઇમરજન્સી વેનમાં ટાઈમ ભરવો પડતો હોય છે અને ઓલા બેમાં ઓછો ટાઈમ ભરવો પડતો હોય છે. એટલે ટૂંકમાં એ પ્રમાણે પગારનું વેતન વધારે ઓછું હોય છે. અને આપણે વાત કરીએ તો લગભગ ઓગણીસ પાંચસો આજુબાજુ પીએફ કપાતા એકસો આઠ ઇમરજન્સીમાં પગાર વેતન મળતું હોય છે, અને બાર તેર હજાર રૂપિયા જે ખિલખિલાટ અને જે અને બાર તેર હજારથી ચાલુ થાય છે ટૂંકમાં. અને ખિલખિલાટ અને આપણે પશુ ચિકિત્સક વેન બે, એ બેમાં કંઈક બારથી તે અઢાર લગી એમાંય કંઈક હોય છે વચ્ચેના ગાળામાં, પ્રોપર ખબર નથી. ટૂંકમાં એ સાહેબો એ વાત કરતા હતા અમે ભેગા થયા ત્યારે કે ભાઈ આવી રીતના હોય છે આમાં એમ, કારણ કે એમાં ટાઈમ ઓછો ભરવાનો હોય છે અને આમાં ઇમરજન્સી એકસો આઠમાં પ્રોપર ટાઈમ ભરવાનો હોય છે બાર કલાક જેવું, અને એમાં આપણે પગાર વેતન ઓગણીસ પાંચસો આપીએ છીએ એમ કહેતા હતા. અને આપણે વાત કરીએ તો કે આપણે એકસો આઠમાં ગમે તે રાજ્ય, ગુજરાત રાજ્યમાંથી જ પરીક્ષા લેવાય, એટલે ગુજરાતમાં ગમે તે જિલ્લામાં કે ગામડામાં એની નોકરી મળતી હોય છે. અને એમાં વાત કરીએ તો આપણે કે ઓગણીસ પાંચસો પગાર આપતો હોય છે, અને જે ઓલી બે વાત કરી કે એમાં એ ખિલખિલાટ અને પશુ ચિકિત્સક વેનમાં એમાં ઓછો પગાર હોય છે, બરાબર. એટલે આપણે વાત કરીએ કે આપણે ગમે ત્યાં બીજે નોકરી મળે એટલે ત્યાં રહેવા જવાનું, એટલે ત્યાં આપણે મકાન ભાડે રાખવાનું, બીજા આ તે ખર્ચા આપણે, એટલે એ ઘણા લોકો એવું વિચારતા હોય કે આપણે નોકરી મળી જાય છે ને ઓગણીસ પાંચસો પગાર છે અને આપણે ગમે નોકરી સરકારી નથી, આમ પ્રાઇવેટ તે એક કંપની કહેવાય, આપણે જે જીવીકે ઇમરજન્સીની આવે છે ટૂંકમાં.
Emergency Management and Research Institute કરીને છે. તે પ્રાઇવેટ કંપની જ છે અને એમાં તે આની શું કહેવાય, ભરતી કરતા હોય છે અને એ પોતાનું જ કામ છે જે. અને એ લોકો એવું કહે છે કે અમે તમને ગમે ગુજરાતમાં ગમે તે જગ્યાએ નોકરી માટે તમને મોકલશું. તમે જે આપણે મેં આગળના વિડીયોમાં વાત કરી છે, તમે કદાચ ન જોયું હોય કે ભાઈ આપણે એકસો આઠમાં નોકરી મેળવવા માટે શું શું ઓલી આપણે શું કહેવાય પ્રોસેસ હોય, તે મેં તેમાં બતાવ્યું, વિડીયોમાં કીધું હતું કે આપણે એમાં ગમે તે શું કહેવાય પરીક્ષા આપવાની, ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની અને પછી આપણે આપણે અમદાવાદમાં નરોડામાં જે આપણું ઇમરજન્સી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટનું છે, જીવીકેનું સંસ્થા છે, ત્યાં આગળ આપણને દસ દિવસનો કોર્સ શીખડાવે છે, જેમાં આપણે એકસો આઠને લઈને પ્રોપરલી તૈયાર થઈ જઈએ કે એમના બધા નિયમો આ તે છે બધું, એની આપણે હું શું અંદર કામ કરવું, કઈ રીતના મદદ કરવી ડૉક્ટરોને, તે બધું આપણને શીખડાવે છે. અને આપણે વાત કરીએ તો કે આમાં આપણે ઘણી વખત એવું અમે અહીંયા ભેગા થયા ત્યારે ઘણા અમારી સાથે લગભગ સો એક જેટલા વ્યક્તિઓએ પરીક્ષા આપી હતી ડ્રાઇવિંગ ટેસ્ટની. અને એમાં એવું હતું કે ડ્રાઇવિંગ ટેસ્ટ તમે આપો એટલે તમને એ કહે કે ભાઈ તમારે અમદાવાદ નરોડામાં જવાનું થશે, ત્યાંથી તમને ફોન આવશે કે તમારી પરીક્ષામાં પાસ થઈ ગયા છો. કારણ કે એમાં વીસ માર્કની કે વીસ પ્રશ્નોવાળી પરીક્ષા પૂછી હતી, મૌખિક પ્રશ્નો પૂછ્યા હતા, ડ્રાઇવિંગ ટેસ્ટ કરાવ્યું હતું. એટલે ટૂંકમાં એ બધું કરીએ તો આપણે પછી એ ઉપર ગાંધી અમદાવાદથી ફોન આવે કે તમે પાસ થઈ ગયા છો ને તમારે બહાર, ટૂંકમાં અમને સમજાવી દીધું હતું કે તમારે લોકોને ફોન આવશે ગાંધીનગરથી, અમદાવાદથી, અને તમારે બાર હજાર રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ લઈ જવાનો. પછી અમુક ડોક્યુમેન્ટ કીધા તે હું તમને લોકોને ફોટો અથવા ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તે તમે જોઈ લેજો. અને ટૂંકમાં એ પ્રમાણે એને કીધું કે નોકરી તમારે આમ પાકા જેવી જ નોકરી ગણાય, કારણ કે તમે અહીંયા ઓલું કરી આવો, શું કહેવાય, કોર્સ કરી આવો બાર હજાર રૂપિયા ભરીને અમદાવાદ એને સેન્ટરમાં, એટલે તમને વેકેન્સી મળે કે જગ્યાઓ જેમ બહાર પડતી જાય એમ તમારી ભરતી પ્રોસેસ થતી જાય છે અને તમે એમાં જોડાઈ જાઓ છો. ટૂંકમાં આપણે વાત થોડુંક વિષયાંતર થઈ ગયું, પણ આપણે હું તમને પ્રોસેસની વાત કરું તો આપણે હતું કે ભાઈ નોકરી કરવી કે ન કરવી, કારણ કે અમુકમાં આપણે ગણ્યા હશે ઓગણીસ પાંચસો તો આપે જ છે અને આપણે ઓલામાં વાત કરીએ તો બાર હજારથી પંદર અઢાર હજાર લગી છે. તો આપણે વાત કરીએ તો બીજી જગ્યાએ આપણે નોકરી મળે એટલે આપણે અહીંયા રહેવા જઈએ, બરાબર? એટલે અહીંયા આપણું મકાન તો હોય ને, એટલે આપણે મકાન ભાડું ગણવાનું આ તે, અને આઠ નવ હજાર જેવો ખર્ચો થઈ જાય. અને જો આપણે તેર ચૌદ હજાર પગાર હોય તો ચારથી પાંચ હજાર રૂપિયા વધે.
કારણ કે અત્યારે મોંઘવારી છે અને ઘણાય લોકો દસ બાર હજારમાં નોકરી કરતા હોય છે. જે આપણે આપણે પ્રાઇવેટ જગ્યા, જેમ કે ગમે એ દુકાનમાં કામ કરવી કે ગમે એ પેટ્રોલ પંપ છે, આ તે, બરાબર. તો એવા લોકોને આ નોકરી કામની છે, કારણ કે આપણે મેં આપણો વિષય આજનો એ જ છે કે આપણે નોકરી કરવી કે ન કરવી. કારણ કે જે નાના નાના રોજગાર મેળવે છે, જે દસ હજાર આઠ હજારની આજુબાજુ જે પગાર ધોરણ છે, એ લોકો આપણે નોકરી કરી શકે, કારણ કે એમાં વધીને બાર તેર હજાર પગાર આવે તો આપણે ખર્ચો ગણીએ તો લગભગ આઠ નવ હજારમાં બધું પતી જાય, એટલે બે ચાર હજાર રૂપિયા તો આપણને મળે છે વાપરવા. જે આપણે આઠ દસ હજાર અને જે નોકરી કરતા હોઈએ જે પ્રાઇવેટમાં આપણે, તે એ લોકો આરામથી કરી શકે છે. અને જે અમુક બીજાના દેખાદેખી પ્રમાણે કે ભાઈ ઓલા ભાઈ એકસો આઠમાં છે તો મારે જવું છે, કે જે પોતાનો પંદર વીસ હજારનો ધંધો મૂકીને આવે છે, જે આપણો સેટ કરેલો હોય છે વર્ષો જૂનો, તે લોકો પણ આમાં પરીક્ષા દેવા મેં હું ગયો તો જ્યાં મુલાકાતે, ત્યારે મેં જોયું કે ઘણા લોકો તે પોતાની ગાડીઓ ફોર વ્હીલર લઈને આવ્યા હતા અને જે તોય પરીક્ષા દેવા આવ્યા હતા અને આવી સત્તર અઢાર ઓગણીસ હજારવાળી. એટલે ટૂંકમાં સરકારી જેવું છે નહીં આમાં, આમ પ્રાઇવેટ છે, સરકારી છે પણ આમ પ્રાઇવેટ કંપનીની નીચે આવે છે, એટલે એ પ્રાઇવેટ થઈ જાય છે, કોન્ટ્રાક્ટ બેઝ કહીએ. પણ આમ તમને નોકરીમાંથી કોઈ કાઢી શકે નહીં કે આમાં તમે કોઈ ગેરવર્તણૂક કરતા કે આપણે સ્ટાફ હારે કંઈ એવું વર્તુળ કરીએ કે જેના લીધે આપણે નોકરીમાંથી એ લોકો છૂટા કરે. બાકી આમાં છૂટા થઈ શકતા નથી. એટલે આમ સેફવાળી નોકરી છે તો કરી શકાય. અને ગણતરી કરીએ તો આપણે કે આપણે જે ઘણા પોતાના જૂના ધંધા હોય છે તે આપણે વેલ સેટ કરેલા હોય છે, તે સેટ કરેલા ધંધા મૂકીને મેં મેં ઘણાને જોયા હતા કે ભાઈ ફોર વ્હીલર લઈને આવ્યા હતા, પોતાની ઘરની ગાડીઓને પોતાના સરસ વ્યવસ્થિત ધંધા હોય તો એ પોતાના ધંધા મૂકીને આવ્યા હતા કે ભાઈ આપણે નોકરી કરીએ. પણ અત્યારે બધાનું દેખાદેખી એવી છે કે ભાઈ નોકરી હોય તો વધારે સારું, કારણ કે ધંધા કરતાં નોકરી સારી, એવું અત્યારે બધામાં મગજમાં બેસી ગયું છે. એટલે ટૂંકમાં બધાએ ઘણાય મેં જોયા કે ભાઈ આવું લોકો કરે છે એ બહુ ખરાબ છે, કારણ કે જે એમ દસ બાર હજારમાં નોકરી કરે છે એ તો સમજ્યા કે ભાઈ હાલો એને એક સારી જગ્યાએ નોકરી મળી જાય કે ભાઈ એના માટે સારું જ છે કે ભાઈ આવી એકસો આઠ જેવી ભરતીમાં તે પોતાનું કામ કરે અને જીવન ગુજારી શકે. કારણ કે અને બીજા તો ખોટે ખોટા જેમાં આમાં જરૂરિયાત એ લોકોને નથી કોઈ પણ જાતની, કે જે પોતાના ધંધા છે, જે નોકરી કરે છે તે લોકોને આ એક સારી તક છે તેના માટે. એટલે હું એમ કહી શકું કે જેના માટે જે આઠ દસ હજારમાં નોકરી કરે છે તે લોકો આ નોકરી આરામથી કરી શકે અને એને કરવી જોઈએ. અને જે અને કારણ કે એને જરૂરિયાત છે અને જેને પોતાના વીસ પચીસ હજારના ધંધા ધંધામાં જે પાડી લેતા હોય છે, તે ગમે તે ધંધો હોય, પણ એ લોકો તે આની પાછળ પડ્યા છે. એક તો મેં ગાડી જોઈ હતી, જેમાં હું નામ તો નહીં આપું, પણ એક હોટલવાળા હોટલવાળા ભાઈ આવ્યા હતા. એમાં ગાડીની પાછળ હોટલનું બોર્ડ માર્યું હતું, એટલે મને ખબર પડી ગઈ કે ના, આ ભાઈ તે પરીક્ષા દેવા આવ્યા છે, તે બધાની દેખાદેખીમાં જ આવ્યા છે. કારણ કે આપણે એવું ગણીએ કે ભાઈ નોકરી હોય તો સારું, પણ તમે નોકરી જોવો કઈ છે, કઈ રીતના છે, શું પગાર છે. અને આમાં ઘણી વખત એવું બનતું હોય છે કે ભાઈ આપણે અમુક સિટીમાં જ મોંઘા સિટી અમદાવાદ છે, રાજકોટ છે, ત્યાં તમને લોકોને મોકલે, બરાબર, તો ત્યાં તમે મકાન ભાડું જુઓ તો સાત આઠ હજાર રૂપિયા થઈ જતું હોય ને બીજા બધા ખર્ચા પણ મોંઘા હોય, કારણ કે મોંઘું સિટી રહ્યું એટલે બધી વસ્તુ મોંઘી મળવાની છે. એટલે ટૂંકમાં અમુક એવા સિટીમાં આપણને મૂકી ત્યારે તકલીફ થોડીક પડતી હોય છે. પણ અમુક જે નાના માણસો છે તેના માટે તો સારું જ છે કે ભાઈ તમે બીજી જગ્યાએ તમે આઠ દસ આઠ દસ હજારની નોકરી કરો તેની કરતાં આમાં તમે નોકરી કરો તો દિવસે દિવસે પગારમાં પણ વર્ષે વર્ષે વધારો થતો જશે. અને તમે તમારું પીએફ કપાતું હોય તો પીએફમાં તમે પણ પીએફમાં તમે એમાંય તે વધતું જતું હોય છે અને તમે છેલ્લે મળતું હોય છે, એટલે એ પણ એક સારી બાબત છે. એટલે જે નાના માણસો માટે આ નોકરી બહુ સારી છે અને જે પૈસાદાર અને જે પોતાના ધંધાવાળા છે એને એના માટે આ ખરાબ છે, પણ તોય અત્યારે બધાય દેખાદેખીમાં બધાને નોકરી કરવી છે એવું છે. તો તમને મારો વીડિયો ગમ્યો હોય તો તમે વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને આપણે આવા જ વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.